નમસ્તે, આજે આપણે સોયાબીન વિશે જાણીશું. સૌથી પહેલા સોયાબીનના ખાસ ગુણધર્મો. ફાઇટોએસ્ટ્રોજન ધરાવે છે, જે કુદરતી હોર્મોનની જેમ કામ કરે છે. લોહીને સાફ કરે છે. એન્ટીઓક્સિડન્ટ હાજર હોવાને કારણે તે લોહી સાફ કરવામાં મદદ કરે છે. એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ ધરાવે છે. ભૂલી જવું અથવા દુખાવા જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. કોલેસ્ટેરોલને ઘટાડે છે, ખાસ કરીને એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટેરોલને ઘટાડવાનું કામ સોયાબીન દ્વારા કરવામાં આવે છે. હવે આપણે સોયાબીનના ફાયદા વિશે જાણીશું. પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત માનવામાં આવે છે. સોયાબીનમાં મોટા પ્રમાણમાં શાકાહારી પ્રોટીન હોય છે, જે ખાસ કરીને શાકાહારીઓ અને વિગન લોકો માટે ખૂબ જ લાભદાયક હોય છે. હૃદયના આરોગ્ય માટે લાભદાયક હોય છે. સોયાબીનમાં ઓમેગા થ્રી ફેટી એસિડ અને ફાઇબર હોય છે, જે કોલેસ્ટેરોલ ઘટાડીને હૃદયના રોગોનું જોખમ ઓછું કરે છે. હાડકાને મજબૂત કરે છે. સોયાબીનમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને ઓસ્ટિયોપોરોસિસથી બચાવે છે. હોર્મોનલ સંતુલન માટે સહાયક હોય છે. સોયાબીનમાં આઇસોફ્લેવોન્સ હોય છે, જે કુદરતી પ્લાન્ટ એસ્ટ્રોજન છે. તે મહિલાઓમાં મેનોપોઝના લક્ષણોને ઘટાડવામાં મદદ કરે છે. ડાયાબિટીસ માટે ફાયદાકારક હોય છે. સોયાબીન બ્લડ શુગરને નિયંત્રિત રાખવામાં સહાયક હોય છે અને ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારતું હોય છે. ચામડી અને વાળ માટે ફાયદાકારક હોય છે. સોયાબીનમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ ચામડીને દીપ્તિમાન અને વાળને મજબૂત બનાવવાનું કામ કરે છે. વજન નિયંત્રણ માટે સહાયક હોય છે. સોયાબીન ખાવાથી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી, જેથી વધારે ખાવાની ઈચ્છા ઘટે છે અને વજન નિયંત્રિત રહે છે. કેન્સરના જોખમમાં ઘટાડો કરે છે. સોયાબીનમાં રહેલા આઇસોફ્લેવોન્સ અને એન્ટીઓક્સિડન્ટ શરીરમાં ચરબીનું ઓક્સિડેશન ઘટાડી દે છે અને કેટલાક પ્રકારના કેન્સર, ખાસ કરીને સ્તન અને પ્રોસ્ટેટ કેન્સરના જોખમને ઘટાડી શકે છે. મગજના આરોગ્ય માટે ફાયદાકારક હોય છે. સોયાબીનમાં રહેલા ઓમેગા થ્રી અને લેસિથિન મગજની તંદુરસ્તીને સુધારે છે, સ્મૃતિ શક્તિ વધારે છે અને અલ્ઝાઇમર જેવી તકલીફમાં પણ સહાયક હોય છે. પાચન તંત્રને મજબૂત કરે છે. સોયાબીનમાં રહેલા ફાઇબર પાચન શક્તિને સુધારે છે, કોષ્ઠબદ્ધતા દૂર કરે છે અને આંતરડાનું આરોગ્ય જાળવી રાખે છે.
હોર્મોનલ બીમારીઓમાં રાહત આપે છે. પીસીઓએસ અથવા પીસીઓડી જેવી સમસ્યાઓ ધરાવતી મહિલાઓ માટે સોયાબીનના ફાઇટોએસ્ટ્રોજન લાભદાયક હોય છે, જે ડોક્ટરની સલાહથી લેવામાં આવે છે. એનેમિયા એટલે કે લોહીની ઉણપમાં પણ મદદરૂપ થાય છે. સોયાબીનમાં આયર્ન હોય છે, જે હિમોગ્લોબિન વધારવામાં અને લોહીની ઉણપ દૂર કરવામાં મદદ કરે છે. શરીરમાં ઉર્જા આપે છે. સોયાબીન કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રોટીનથી ભરપૂર હોય છે, જે શરીરને દિવસભર ઉર્જાવાન રાખે છે. ચામડી માટે યુવા અને ચમકદાર છે. સોયાબીનમાં વિટામિન ઈ અને એન્ટી એજિંગ તત્વો હોય છે, જે ચામડીને ઉંમરના લક્ષણોથી બચાવે છે. તેથી આપણે સોયાબીનનું સેવન જરૂર કરવું જોઈએ.